તો રાજકીય રોટલાઓ શેકવા રાજનેતાઓ મેદાનમાં ઉતરી મસ્ત મોટા આંદોલનો કરે છે. સારું એ રહેશે કે અમે જે અહેવાલ બતાવવા જઈ રહ્યા છીએ તે સંદર્ભે અવાજ પણ ઉઠાવે. શું છે સમગ્ર મામલો જાણવા માટે જુઓ ચિત્ર વિચિત્ર કુમળી વયે અનેક માતાઓ.
દક્ષિણ ગુજરાતમાં દીવા તળે અંધારા જેવી સ્થિતિ. Dharmpur અને Kapradaમાં કુમળી વયે બની અનેક માતાઓ. નાની ઉંમરે થતા લગ્નો વધારે ચિંતા. ગુજરાતમાં આ શું થઈ રહ્યું છે? લાલબત્તી સમાન અને ચોંકાવનારો આ રિપોર્ટ Valsad જિલ્લાના Dharmpur અને Kapradaના અંતરિયાળ વિસ્તારથી સામે આવ્યો છે. આ બંને તાલુકામાં પંદરથી અઢાર વર્ષની બાળકીઓ સગર્ભા અને માતા બનવાના કુલ નવસો સાત જેટલા કેસ સરકારી ચોપડે નોંધાયા છે, જ્યારે જિલ્લાભરમાં પંદરસોથી વધુ કેસ નોંધાયા હોવાનો દાવો આરોગ્ય વિભાગના અધિકારી પણ કરી રહ્યા છે.
એપ્રિલથી નવેમ્બર સુધી કુલ ઓગણીસ હજાર છસો ઇઠ્ઠોતેર પ્રેગ્નન્ટ વુમનનું રજિસ્ટર કરવામાં આવેલ છે. તે પૈકી જે માતાઓ અઢાર વર્ષથી નીચી ઉંમરના છે તેવી છસો અઠ્ઠાવીસ જેટલી માતાની પ્રેગ્નન્સી રહી ગયેલ છે અને એ પ્રેગ્નન્ટ છે, જેના પર્સન્ટેજ થ્રી પોઈન્ટ ઓગણીસ ટકા છે.
gujarat સરકારનું ટેકો સોફ્ટવેર છે, એમાં અમારે નોંધણી થઈ જાય છે. જે પંદર વર્ષથી જેટલી ઉપરની એ બધાની નોંધણી થઈ જાય છે. વર્ષે અમારી સાત હજાર જેવી સગર્ભાની નોંધણી થાય છે, એમાંથી સાડા છ હજાર જેવી અમારી ડિલિવરી થાય છે આખા વર્ષમાં. પંદરથી એઝ પર ટેકોના રિપોર્ટ પ્રમાણે આપણે પંદરથી અઢારનું જોઈએ તો નવસો ને સાત જેવા આપણા ડેટા નીકળે છે.
સામાન્ય રીતે અઢાર વર્ષ પછી દીકરીઓના શારીરિક અંગો મેચ્યોર થતા હોય છે, એટલે કે અઢાર વર્ષ બાદ એક મહિલા તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે છે. અને જો તે પહેલા લગ્ન થાય અથવા તો મહિલા સગર્ભા થાય તો બાળક કુપોષિત થાય છે, સાથે જ મહિલાના જીવને પણ જોખમ ક્યાંક ને ક્યાંક ચોક્કસથી રહે છે.
શિક્ષિત બને અને એ શિક્ષણની સાથે સાથે મને એમ પણ લાગે છે કે જાતીય શિક્ષણ પણ એ લોકોને મળી રહે અને એના નાના પણ કદાચ એવા સમજણ મળે ને એવા કાર્યક્રમો થાય તો જેથી કરીને આવા જે નાની ઉંમરે થતા લગ્ન અને એ લગ્નના કારણે જે સગર્ભા બહેનો ઓછી ઉંમરના થાય છે એમાં ઘટાડો આવી શકે.
સ્થાનિક આગેવાનો અને નાગરિકો એક તરફ આદિવાસી વિસ્તારમાં જાગૃતિ અભિયાનને તેજ કરવાનો અનુરોધ કરી રહ્યા છે, જ્યારે બાળ લગ્નના અધિકારી શું કહી રહ્યા છે હવે તે પણ જાણીએ.
અત્યાર સુધી આ વર્ષમાં અમે પચાસ જેટલા જાગૃતિ કાર્યક્રમ કરેલા છે. એમાં ગામના આગેવાનો છે, ખાસ કરીને જે સ્કૂલ છે એવો તેના બાળકો છે, એ લોકો સાથે અમે બાળ લગ્નની એક્ટિવિટી જાગૃત આવે એના માટે પ્રયત્ન અમે કરીએ છીએ.
રાજકીય નેતાઓ તો બાળ લગ્ન જેવા મુદ્દાઓને નેવે મૂકી રાજકીય રોટલા શેકવા માટે મસમોટા આંદોલનો કરે છે. જો કે સારું એ જ રહેશે કે નેતા કે પછી અભિનેતાઓ આવા મુદ્દાઓ માટે પણ અવાજ ઉઠાવે. Ritesh Patel, Gujarat first, Kaprada, Valsad.